એક વખત ગુરુદેવ રામાનંદ સ્વામી માણાવદર પધાર્યા. બપોર પછી ગામથી પૂર્વ તરફ લક્ષ્મીવાડીએ નાહવા ગયા. ત્યાં સ્નાન કર્યા પછી બોરડીના ઝાડ નીચે આસન ઉપર બેઠા અને આજુબાજુ સંતદાસ, ભાઈ રામદાસ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મયારામ ભટ્ટ, ભીમભાઈ, પર્વતભાઈ, આંબા ભક્ત, જેઠા ભક્ત, શામજી ઝાટકિયા, આલચી ઘાંચી આદિ ઘણા હરિભક્તો બેઠા. એટલે સ્વામીએ જ્ઞાનોપદેશ કર્યો. સભામાં એકબીજા પરસ્પર પ્રશ્ન ઉત્તર કરવા લાગ્યા. શામજી ઝાટકિયાએ સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમારાથી કોઈ મોટા છે? રામાનંદ સ્વામી કહે કે હા, અમારાથી જે મોટા અને જેના મોકલા અમે અહીંયા આવ્યા છીએ એ સર્વોપરી મહાપ્રભુ હાલ તીર્થમાં વિચરે છે અને થોડા દિવસમાં અહીં આવશે અને અપાર ઐશ્વર્ય પ્રતાપ બતાવીને સર્વને ઝાંખા પાડી દેશે. અમે તો એમનું ભજન કરીને મોટા થયા છીએ, માટે જો તમારે મોક્ષ જોઈતો હોય તો એમને ભગવાન માની એમની આજ્ઞા પ્રમાણે વર્તજો. આ રીતે કોઈ દિવસ નહીં કહેલી સ્પષ્ટ વાત સાંભળીને સૌ શિષ્ય શાંત થઈ ગયા. સભામાં આલચી ઘાંચી ઊભા થઈ બે હાથ જોડીને બોલ્યા કે સ્વામી, અમારે આવનાર પ્રભુ કેવી રીતે ઓળખવા? ત્યારે સ્વામીએ કહ્યું, અમે તમને તેમ તમને અર્થ સાથે એક કીર્તન શીખવીએ, તેનો અર્થ તેને પૂછજો. જો અમારા કહ્યા પ્રમાણે બરોબર અર્થ સમજાવે તો તમે તેને ભગવાન માનજો. એમ કહી સ્વામીએ અર્થ સાથે કીર્તન શીખવું. પછી સ્વામી બીજા ગામ પધાર્યા. જ્યારે શ્રીજી મહારાજ સત્સંગમાં પધાર્યા, રામાનંદ સ્વામી અક્ષરધામ સિધાવ્યા. સોરઠના ગામડા ફરતા ફરતા શ્રીજી મહારાજ સર્વને સમાધિ કરાવી કરાવતા થકા ઐશ્વર્ય બતાવવા લાગ્યા. આ રીતે મહારાજ ફરતા માણાવદર પધાર્યા. મયારામ ભટ્ટને ઘેર ઉતર્યા. ભટ્ટજીએ ભાવથી મહારાજને જમાડ્યા. જમીને પરવાર્યા. સંતો પાર્ષદોની પંક્તિ થઈ. પ્રભુએ પોતે પીરસીને બધાને જમાડ્યા. ત્યાર પછી પ્રભુ પોઢી ગયા. ચાર વાગ્યા પછી સૌ સંતો, પાર્ષદો, સત્સંગીઓ સહિત શ્રીજી મહારાજ લક્ષ્મીવાડીએ પધાર્યા. બધાએ સ્નાન કર્યું, સભા કરી, સદુપદેશ આપી રહ્યા. એ વખતે આલચી ઘાંચી ત્યાં આવ્યા. કથા વાર્તાનો પ્રસંગ પૂરો થયો ત્યારે તેણે પૂછ્યું કે મહારાજ, તમે ભગવાન છો? ત્યારે કહ્યું, હા, અમે ભગવાન છીએ. તારે શું કહેવું છે? ત્યારે કહે કે હું એક કીર્તન બોલું, એનો અર્થ કરો તો તમે ભગવાન ખરા. ત્યારે શ્રી હરિએ કહ્યું કે ભલે, બોલ કીર્તન. ત્યારે તે કીર્તન બોલ્યા એટલે તેના એક ચરણનો અર્થ મહારાજે એ વખતે કર્યો.
અને બીજે દિવસે બીજા ચરણનો અર્થ કરવાનું કહ્યું. ત્યારે આલચી ઘાંચી હસીને બોલ્યા કે આજ તમે અડધા ભગવાન થયા. ત્યારે મહારાજ તો આનંદપૂર્વક કહેવા લાગ્યા કે તું અમને પૂરા ભગવાન નહીં માને તો શું અમે ભગવાન મટી જશું? અમે તારા જેવા ઘણાને શિષ્ય બનાવશું. એમ બે દિવસ આલચી ઘાંચીએ માન્યા નહીં, પણ ત્રીજે દિવસે એ સભામાં આવ્યા ત્યારે તેની પાસે આખું કીર્તન બોલાવીને જેવા રામાનંદ સ્વામીએ તેને અર્થ શીખવા હતા તે પ્રમાણે શ્રીહરિએ બરાબર અર્થ કરી દીધા. ત્યારે આલચી ઘાંચી સભામાંથી ઊભા થયા અને માફી માગીને દંડવત પ્રણામ કર્યા અને મહારાજ પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. આલચી ભક્તનો સ્વભાવ આનંદી હતો. હંમેશા અત્યંત આનંદમાં રહીને ભજન સ્મરણ કરતા. તેમનો વ્યવહાર સાધારણ, કદી કોઈ પણ પ્રકારે શોક કે ચિંતા કરતા નહીં. આલચી ઘાંચી પોતાના અહોભાગ્ય માની સતત આનંદપૂર્વક ભજન બોલતા થકા પોતાનો ધંધો કરતા. ઘાણી ઉપર બેસી બળદ ચલાવતા હોય પણ જાણે રાજગાદી ઉપર બેસી સુખ માણતા હોય તેટલા ઉમંગથી પ્રભુ ભક્તિની પ્રભુની ભક્તિના આનંદમાં મસ્ત બનીને કામકાજ કરતા. આ જોઈને લોકો બહુ આશ્ચર્ય પામતા એટલે પૂછતા કે આલસીભાઈ, તમે આટલા બધા હર્ષગેલા થઈને ભક્તિ કરો છો તો તે તમને શું મળી ગયું જેથી તમારો આનંદ ક્યાંય સમાતો નથી? આલચી ઘાંચી કહેતા કે ભાઈ, મને રાંકને રતન મળ્યું છે તે આનંદ ન હોય? મહારાજ જ્યારે જ્યારે માણાવદર પધારતા ત્યારે આલચી ભક્તને પોતાના પોતાને યોગ્ય સેવા કરતા, કીર્તન ભક્તિ ગાઈને ખુશ કરતા. અને શ્રીજી મહારાજ જ્યારે ક્ષારવતી નદીમાં નાહવા જતા ત્યારે પાણીના ધરામાં સૌ હરિભક્તો સાથે શ્રીહરિ જળક્રીડા કરતા અને ભક્તજનોને શ્રીહરિ આનંદ ઉપજાવતા થકા આલચીના ખભા પર ચડીને પાણીમાં ધુબાકા મારતા. કોઈ વાર તેના ખભા ઉપર ઘોડો પલાણીને બેસી તેના માથા ઉપર હાથ ફેરવે, પગની એડીઓ તેના શરીર ઉપર લગાવે, ઓ ચાલ ઘોડા ચાલ, સરખો ચાલજે ઓ. ત્યારે આલચી ભક્ત કહે, ઘોડાને કાંઈ ખાણ ખૂટણ ખવડાવવું નહીં ને ઠાલા મફતમાં પાનીઓ મારો છો તે હખણારો, નહીતર પછાડીશ તો સો વર્ષ અબઘડી પૂરા થઈ જાય. ત્યારે શ્રી હરિ હસીને કહેતા કે માળો આ ઘોડો તો તોફાની લાગે છે. આ રીતે પરસ્પર બહુ રમૂજ કરી શ્રીજી મહારાજ આલચી ભક્ત સાથે જળક્રીડા કરતા. જે સ્થળે એ લીલા કરેલી એ સ્થળે દર્શનાર્થીઓ માટે ઓટો કરેલ છે. આલચી ઘાંચીની અનન્ય ભક્તિ ભાવના જોઈને મહારાજ તેમના ઉપર ઘણીવાર પ્રસન્ન થયેલા અને પ્રસાદીની વસ્તુઓ આપેલી. આલચી ઘાંચીની પરંપરામાં ત્રણ પેઢી સુધી સત્સંગ હતો. આલચીના દીકરાનું નામ ગીગો, તેના ડોસાભાઈ તેના ડોસાભાઈ સારા સત્સંગી. ડોસાભાઈ પાસે એક જોડ ચરણારવિંદની દાંતણ, એક રૂપિયો પ્રસાદીની ત્રણ વસ્તુઓ હતી. ડોસાભાઈના દીકરા મૂસા અને તેના દીકરા હબીબ પોતાના બાપ દાદા સ્વામીનો ધર્મ પાળતા એમ માની હાલમાં હબીબભાઈ હબીબભાઈ સત્સંગ રાખતા. તે પણ સત્સંગનો ખૂબ જ ગુણભાવ રાખી સેવા સમાગમ કરીને શાક બકાલું લાવી મંદિરમાં અર્પણ કરતા.
નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો તેરની તેરમી પંક્તિમાં આલચી ઘાંચીને ચિંતવતા લખ્યું છે કે જમો આલસી જાતિ યવન, ભક્ત હરિના થયા પાવન. એહ આદિ જે ભક્ત કામ, થયા મુક્ત માણાવદર ગામ. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.